જય માતાજી બધાને. તો આજે હું ટીમ્શાનું શાક બનાવવાની છું. તો આ વિડીયો તમે પૂરો પૂરો જોજો, કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો ટીમસા લઈ લઈશું, બે ત્રણ પાણી ધોઈ નાખીશું, પછી એની છાલ ઉતારીશું. આ શાક ખાવામાં બહુ મસ્ત લાગે છે. બાજીના રોટલા કે રોટલી કે પરાઠા કે ભાત સાથે સરસ લાગે છે આ શાક. તો સમારી દઈશું. એના બી આવે તો કાઢી નાખવાના, નકર ખાવામાં બહુ મજા ના આવે. અને હવે સમારી દઈશું અને હવે ધોઈ નાખીશું બે ત્રણ પાણી. અને હવે આપણે શાક વઘારી દઈશું. તો કઢાઈ મૂકી દીધી છે, એમાં તેલ નાખી દઈશું. તેલ ગરમ થાય એટલે રાઈ જીરું નાખીશું. અને તમને અમારો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો રાઈ જીરું થાય એટલે હિંગ નાખીશું, સૂકા મરચાં, તેજપત્તા, લીલા મરચાં અને ગેસ ધીમો જ રાખવાનો. આદુ, મરચાં, લસણની પેસ્ટ નાખીશું અને ચમચીથી એકદમ મિક્સ કરી દઈશું કે સરસ રીતે મરચાંને એવું સરસ રીતે શેકાઈ જાય. અને હવે શાક નાખી દઈશું. હવે મિક્સ કરીશું. ગેસ મીડિયમ જ રાખવાનો. તો એકદમ મિક્સ કરી દઈશું અને હવે બધા મસાલા નાખીશું મહી. તો મરચું નાખીશું, તમે જેટલું તીખું ખાતા હોય એટલું મરચું નાખવાનું. ધાણા જીરું પાવડર, મીઠું સ્વાદ પૂરતું, હળદર, ગરમ મસાલો અને હવે ચમચાથી એકદમ મિક્સ કરી દઈશું. આમાં પાણી બિલકુલ નહીં નાખવાનું, ગેસ મીડિયમ જ રાખવાનો કે આપણા મસાલા સરસ રીતે શેકાઈ જાય. અને ઢાંકણું ઢાંકી દઈશું પછી. તો સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને ગેસ ધીમો જ રાખવાનો અને હવે થવા દઈશું ઢાંકણું ઢાંકીને. તો સરસ રીતે શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો એમાં ટામેટાં નાખી દઈશું અને ટામેટાં હવે ચડવા દઈશું. ઢાંકણું ઢાંકી દઈશું.
તો સરસ રીતે શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો કોથમીર નાખી દઈશું અને એકવાર મિક્સ કરી દઈશું. તો ટીમસાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે વાટકામ કાઢી લઈશું ખાવા માટે. તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને અમારો આ વિડીયો તમે શેર કરજો અને કમેન્ટ કરીને અમને કહેજો કે અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો. એકવાર તમે તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો. જય માતાજી બધાને.